અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મુલદ ટોલ નાકા નજીકથી ભરૂચ એલસીબી પોલીસે વડોદરા જિલ્લાના ગરાડી ગામથી કાર લઈ આંકડાના જુગારનો હિસાબ લઈને વાપી આપવા જતા બે શખ્સનો ઝડપી પાડ્યા હતા. એલસીબી પોલીસને ત્રણ શખ્સનો વોન્ટેડ જાહેર કરી રોકડ રકમ, કાર અને મોબાઈલ મળી રૂપિયા ત્રણ લાખ બાસઠ હજારનો મુદ્દા માલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ, ભરૂચ એલસીબી પોલીસની ટીમ નેશનલ હાઈવે ઉપર મુલદ ચોકડી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વડોદરા જિલ્લાના ગરાડી ગામના આંકડાના જુગાર ચાલી રહ્યું છે. આ જુગારનો હિસાબ લઈ બે શખ્સો સ્વિફ્ટ ગાડીમાં વાપી ખાતે આપવા જઈ રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે મુલદ ટોલ નાકા પાસેથી વોચ ગોઠવી હતી. દરમિયાન સ્વિફ્ટ કાર આવતા તેને રોકી કાર ચાલકની પૂછપરછ કરાતા તેઓને સુરતના મકસૂદ અબ્દુલ હમીદ શ્યામવાલા અને ગોપાલકૃષ્ણ ગુપ્તા હોવાનું જણાવ્યું હતું. પોલીસે કારમાં તલાશી લેતા રોકડા રૂપિયા બાવન હજાર પાંચસો મળી આવ્યા હતા અને તેઓના મોબાઈલ ચેક કરતા વોટ્સઅપમાં રોજે રોજના આંકડાઓના જુગારના સાંકેતિક લખાણ સેન્ડ કરી જણાવ્યું આવ્યું હતું. પોલીસે બંને શખ્સને પૂછપરછ કરાતા તેઓ વાપીના શાહરૂખ નામના શખ્સ સાથે આંકડાનો જુગાર રમતા હોવાનું અને વડોદરાના પોર ગામનો જગદીશ તેમજ ગરાડી ગામનો તેમનો ભાગીદાર ઝાકીર ગામના શખ્સ પાસેથી આંકડાના જુગારમાંથી મળેલા રૂપિયા મેળવી વાપી ખાતે શાહરૂખને આપવા જતા હતા. પોલીસે રોકડા રૂપિયા બાવન હજાર પાંચસો અને દસ હજારના બે મોબાઈલ તથા ત્રણ લાખની સ્વિફ્ટ કાર મળી લઈ ત્રણ લાખ બાસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી વાપીના શાહરૂખ, પોરના જગદીશ અને ગરાડી ગામના ઝાકીર નામના શખ્સને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વોન્ટેડ ત્રણ શખ્સોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.